હિન્દુ ધર્મમાં સદીઓથી નાકમાં નથ પહેરવાનો રિવાજ છે. ત્યાં જ આજકાલ મોડર્ન લાઇફસ્ટાઇલમાં મહિલાઓ નથ નથી પહેરતી, તો કેટલીક મહિલાઓ નાકમાં નથ પહેરવા છતાંય તેના મહત્વથી અજાણ છે. તો આજે અમે આપને બતાવીશું નાકમાં નથ પહેરવાનું કારણ અને મહત્વ. ઘણા લોકો નથના રિવાજને ફેશન સાથે જોડીને જુએ છે. જો કે નથ પહેરવા પાછળ કેટલીક ખાસ માન્યતાઓ છે. નથ પહેરવી એ લગ્નની નિશાની તરીકે જોવામાં આવે છે. આ જ કારણ છે કે લગ્નમાં નથ વગર દુલ્હનનો શણગાર અધૂરો લાગે છે. હિન્દુ રીતિ રિવાજમાં સ્ત્રીઓના 16 શણગારનું વર્ણન કરવામાં આવે છે. નથ પણ 16 શૃંગારનો મહત્વનો ભાગ છે. આયુર્વેદ અનુસાર નાકમાં એક ભાગમાં કાણું પાડવાથી માસિક ધર્મનો દુખાવો ઓછો થાય છે, જેનાથી મહિલાઓને પીરિયડ્સના દુખાવાથી રાહત મળે છે. સ્ત્રીઓનું નાક પ્રજનન અંગ સાથે જોડાયેલું છે. આવી સ્થિતિમાં ડિલિવરી સમયે દુખાવો ઓછો થાય તેવું પણ કહેવામાં આવે છે. માન્યતાઓ અનુસાર નથ પહેરવી એ સારા નસીબની નિશાની માનવામાં આવે છે. નથ પહેરનારી મહિલાઓને ભાગ્યશાળી માનવામાં આવે છે. નથ પહેરવાથી મહિલાઓની સુંદરતા વધે છે.
જ્યોતિષ શાસ્ત્રનો એવો સરળ ઉપાય, જે ઉપાય કરવાથી ચંદ્રગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે, જેને કહેવાય છે કે નાક વિધવાનો પ્રયોગ. 16 સંસ્કારમાંથી એક આ સંસ્કાર છે. સૂર્યનાડી અને ચંદ્રનાડી એટલે કહેવાય કે નાકના બે છિદ્ર છે, એમાં જે ચંદ્ર એટલે કહેવાય ડાબી બાજુનું જે નાક છે એ મહિલાઓ વિધાવે, બહેનો વિધાવે, એનાથી એમને ચંદ્રગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. ચંદ્ર એટલે તમારું મન, મનની અશાંતિ, ડિપ્રેશન, ચિંતા, કોઈ પણ વસ્તુ યાદ ન રહેવી, આ વગેરે તકલીફો જો તમને પડતી હોય તો અવશ્ય તમારે સૌથી પહેલાં તમારું જે ડાબા ભાગનું જે નાક છે એને વીંધાવવું જોઈએ. એમાં પણ ગોલ્ડ એટલે કહેવાય સોનાનું તત્વ પહેરવું જોઈએ, સોનું ધાતુ પહેરવું જોઈએ, કારણ કે ચંદ્ર અને સુવર્ણ એટલે કહેવાય સોનું એ બંને ભેગા થાય છે. સોનું છે એ ગુરુગ્રહ છે, એ જ્યારે સાથે થાય છે ત્યારે લક્ષ્મીકારક યોગ બને છે અને શિવ પાર્વતીની કૃપાથી વિશેષ મનની શક્તિ પ્રાપ્ત થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે. પરંતુ આ વિડીયો જો આપને ગમ્યો હોય તેને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. નમસ્કાર. હિન્દુ ધર્મમાં સદીઓથી નાકમાં નથ પહેરવાનો રિવાજ છે. ત્યાં જ આજકાલ મોડર્ન લાઇફસ્ટાઇલમાં મહિલાઓ નથ નથી પહેરતી, તો કેટલીક મહિલાઓ નાકમાં નથ પહેરવા છતાંય તેના મહત્વથી અજાણ છે. તો આજે અમે આપને બતાવીશું નાકમાં નથ પહેરવાનું કારણ અને મહત્વ. ઘણા લોકો નથના રિવાજને ફેશન સાથે જોડીને જુએ છે. જો કે નથ પહેરવા પાછળ કેટલીક ખાસ માન્યતાઓ છે. નથ પહેરવી એ લગ્નની નિશાની તરીકે જોવામાં આવે છે. આ જ કારણ છે કે લગ્નમાં નથ વગર દુલ્હનનો શણગાર અધૂરો લાગે છે. હિન્દુ રીતિ રિવાજમાં સ્ત્રીઓના 16 શણગારનું વર્ણન કરવામાં આવે છે.
નથ પણ સોળ શૃંગારનો મહત્વનો ભાગ છે. આયુર્વેદ અનુસાર નાકમાં એક ભાગમાં કાણું પાડવાથી માસિક ધર્મનો દુખાવો ઓછો થાય છે, જેનાથી મહિલાઓને પીરિયડ્સના દુખાવાથી રાહત મળે છે. સ્ત્રીઓનું નાક પ્રજનન અંગ સાથે જોડાયેલું છે. આવી સ્થિતિમાં ડિલિવરી સમયે દુખાવો ઓછો થાય તેવું પણ કહેવામાં આવે છે. માન્યતાઓ અનુસાર નથ પહેરવી એ સારા નસીબની નિશાની માનવામાં આવે છે. નથ પહેરનારી મહિલાઓને ભાગ્યશાળી માનવામાં આવે છે. નથ પહેરવાથી મહિલાઓની સુંદરતા વધે છે.
જ્યોતિષ શાસ્ત્રનો એવો સરળ ઉપાય, જે ઉપાય કરવાથી ચંદ્રગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે, જેને કહેવાય છે કે નાક વિધવાનો પ્રયોગ. 16 સંસ્કારમાંથી એક આ સંસ્કાર છે. સૂર્યનાડી અને ચંદ્રનાડી એટલે કહેવાય કે નાકના બે છિદ્ર છે, એમાં જે ચંદ્ર એટલે કહેવાય ડાબી બાજુનું જે નાક છે એ મહિલાઓ વિધાવે, બહેનો વિધાવે, એનાથી એમને ચંદ્રગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. ચંદ્ર એટલે તમારું મન, મનની અશાંતિ, ડિપ્રેશન, ચિંતા, કંઈ પણ વસ્તુ યાદ ન રહેવી, આ વગેરે તકલીફો જો તમને પડતી હોય તો અવશ્ય તમારે સૌથી પહેલાં તમારું જે ડાબા ભાગનું જે નાક છે એને વિંધાવવું જોઈએ. એમાં પણ ગોલ્ડ એટલે કહેવાય સોનાનું તત્વ પહેરવું જોઈએ, સોનું ધાતુ પહેરવું જોઈએ, કારણ કે ચંદ્ર અને સુવર્ણ એટલે કહેવાય સોનું એ બંને ભેગા થાય છે. સોનું છે એ ગુરુગ્રહ છે, એ જ્યારે સાથે થાય છે ત્યારે લક્ષ્મીકારક યોગ બને છે અને શિવ પાર્વતીની કૃપાથી વિશેષ મનની શક્તિ પ્રાપ્ત થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયો જો આપને ગમ્યો હોય તેને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. નમસ્કાર.